આ છે મોતીના તકિયા અને ઓશિકા. આજે આપણે લઈને આવ્યા છીએ મોતીના તકિયા અને ઓશિકા. તો અમારું આ મોતીકામ કેવું લાગ્યું? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે નવી ડિઝાઇનમાં તોરણ પણ લઈને આવ્યા છીએ. અમારા વીડિયો સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે આપણા મોતીના તકિયા. તો અમારું આ મોતીકામ સારું લાગ્યું હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મોતીના તકિયા છે અને આ મોતીના ઓશિકા છે. અમારું કામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આવી વસ્તુ ખરીદવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ જીરો ત્રીસ તોતેર સત્તર. આ છે આપણું તોરણ. અને આ છે આપણા સોફા સેટ ઉપર મૂકવાના ગાદી તકિયા. તો અમારું કામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આપણે ઝીણા દલ મોતીમાંથી બનાવેલું છે. આ છે મોતીના તકિયા અને આ છે ઓશિકા. આપણી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો અને અમારી વેરાયટી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.
આ છે આપણું મોતીનું કામ. સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો. અને આ વસ્તુ તમારે બનાવવી હોય તો અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. આ છે તકિયા અને આ છે ઓશીકું. આ ઝીણા દલ મોતીમાંથી બનાવેલું છે. આપણે પણ આવા સોફા ઉપર રાખવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. મયુરભાઈ વાનાણી, જય માતાજી. જય માતાજી, જય માતાજી. આ છે ઝીણા દલ મોતીના તકિયા અને ઓશીકું છે, જે આપણે અગિયાર જીરો દલ મોતીમાંથી બનાવેલું છે. આવી વેરાયટી બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. અને અમારું આ કામ સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મારા ઘરે જ આપણે અહીંયા ગોઠવેલા છે. આવા ગાદી તકિયા બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. અમારું કામ સારું લાગ્યું હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો. અને સેટી ઉપર પણ રાખી શકાય, સોફા સેટ ઉપર, હિંડોળા ઉપર અને શોકેસમાં પણ લગાડી શકાય. આપણું તોરણ છે, એકદમ નવી ડિઝાઇન.
તો તોરણ કેવું લાગ્યું? સુરેશભાઈ ખાસર, જય માતાજી. આ છે આપણા ગાદી તકિયા, તકિયા અને ઓશીકું. Thank you Sureshbhai, thank you Mayurbhai, thank you Sureshbhai, thank you, thank you. આ આપણા ઘરે સોફા ઉપર જ ગોઠવેલા છે. આવા તકિયા ઓશિકા બનાવવા માટે અમારો સંપર્ક કરો અને બીજી વસ્તુ આપણે યુટ્યુબ ચેનલમાં મૂકેલી જ છે, જે તમને ગમતી હોય તે ઓર્ડર દેવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. આ છે આપણું તોરણ. અમારું એડ્રેસ છે બોટાદ. આપણા ઘરે જ બધું ગોઠવેલું છે. બોટાદ નવા મકાન લીધા ત્યાં. બોટાદમાં રહેતા તમામ આપણા યુટ્યુબ સબસ્ક્રાઈબરને બધાને જોવા આવવું હોય તો આવી શકો છો. આ છે તકિયા અને આ છે ઓશીકું. આ છે આપણું તોરણ. તો અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એમાંથી કંઈ ગમતું હોય તમને તો એ ઓર્ડર ઉપરથી અમે બનાવી આપીએ. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર.